નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલું છે સ્વરાજ સાતસો ચુમ્માલીસ એફઈ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. વાત કરીએ ટાયરની, તો ટાયર તમને સિત્તેરથી એંસી ટકા જોવા મળશે. સેન્ટ્રલ ગિયર છે, પાવરફુલ હાઇડ્રોલિક છે, પાવરફુલ એન્જિન છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તે ઓનરનું કહેવાનું છે. વાત કરીએ મોડલની, તો બે હજાર પાંચનું મોડલ છે. ટ્રેક્ટર તમને કંપની કલરના કંપની કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે બે લાખ દસ હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દશરથભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેમનો કોન્ટેક્ટ કરો. વાત કરી કે જોવા મળશે, જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાંભર, ગામ કુણાળા. કુણાળા ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારા દશરથભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.